વાત કરવામાં આવે આણંદની તો ફરી એકવાર બી ઇન્ડિયાની ઇમ્પેક્ટ જોવા મળી. આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાં સફાઈનો અભાવ અને જાહેરમાં મેડિકલ વેસ્ટ નાખવામાં આવતા પ્રદૂષણની સ્થિતિ બની. બારદાનવાલા કોમ્પ્લેક્સની સામે જાહેર રોડ પર મેડિકલ વેસ્ટ ફેંકાતા લોકહિત માટે ચિંતા વધી હતી. ત્યારબાદ બી ઇન્ડિયા દ્વારા અહેવાલ પ્રસારિત કર્યો અને ત્યારબાદ શહેરમાં તાત્કાલિક અસર દેખાઈ. મહાનગરપાલિકા દ્વારા મેલડી માતા વિસ્તાર, અજય કોઠિયાલા રોડ અને બારદાનવાલા કોમ્પ્લેક્સ સહિત અનેક વિસ્તારમાં ત્વરિત સફાઈ હાથ ધરવામાં આવી. તો ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓએ સ્થળ ચકાસણી કરી અને મેડિકલ વેસ્ટ ફેંકનાર સામે કડક કાર્યવાહી કરવાની ચીમકી પણ ઉચ્ચારી. મૌન ધારણ કરનાર મહાનગરપાલિકા પણ આખરે હરકતમાં આવી અને તાત્કાલિક સફાઈની કામગીરી શરૂ કરી, જેનાથી સ્થાનિકો અને દુકાનદારોમાં પણ સંતોષ છે. બી ઇન્ડિયા ન્યૂઝનો પડઘો પડતા જ તંત્ર જાગ્યું અને શહેરી વિસ્તારમાં ફરી સ્વચ્છતા જોવા મળી.